કોણ 49 50 51 52 58 60 200 મારે આપવાનો હવે કેટલું આપવું છે? 60 65 65 68 70 70 રૂપિયા 70 71 72 73 77 78 82 50 86 91 92 93 93. હજી આખું છે 94 ભાઈ 95 96 98 200 2 5 7 8 8 રૂપિયા 208 8 9 10 11 12 13 13 12 12 રૂપિયા 212 12 13 13 13 13 કોઈને 13 ને 213 14 ભાઈ 14 થઈ ગયા.
214 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
સાઈડમાં ચાલો ને.
140 40 રૂપિયા 140 ને.
હાલો ભાઈ કનુભાઈ ઉભા રહો. જતરાલભાઈ બાજુ. સારું છે લા ભાઈ.
140 40 રૂપિયા કનુભાઈ ને 140 40 રૂપિયા 140 ને 40.
કનુભાઈ બોલે છે કનુભાઈ ઉભા રહો. હાલો ને ભાઈ સારું છે.
કનુભાઈ હશે ને 40 હમણાં. આમ આમ તો કરતા હતા હમણાં. ભાઈ ડિમાન્ડ આપો. 31 રૂપિયા 131 31 131.
સારું છે ભનુભાઈ, આમાં ન જોવું પડે. સારું છે ભાઈ, સારું છે ભાઈ,
35 36 37 38 39 40 40 રૂપિયા 140 40 રૂપિયા 140 ને
સારું છે ભાઈ. હું જવા દે, સારું છે. હા બસ એમ
40 40 રૂપિયા 140 ને ત્રણ વાર સામુદ્રી.
140 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
180 80 રૂપિયા 180 80 રૂપિયા 180 81 રૂપિયા 181 81 81 રૂપિયા 181 ને
181.
ખાલી કરો ને યાર. એ કાળો ભાઈ અહીંયા આવી આવો ને ભાઈ. 200 મેહુલ 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 મેહુલ 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 210 11 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા 213 13 રૂપિયા 214 બારિયા 15 16 17 16 રૂપિયા
ઓલા સફેદ ના વકલ પૂછો. અહીંયા પર છે સુરાભાઈ.
216 ને 17 18 19 20 21 22 23 23 રૂપિયા 223 ને 24.
હા
હા 25 26 26 રૂપિયા
એક જ સરખો આવશે.
26 રૂપિયા 226 26 ને 28 28 28 28 ને
એક જ મિનિટ સાહેબ.
વાર બાવિયા 100.
228 રૂપિયા.
228 રૂપિયા ભાવ આવ્યો છે.
228 ને. હલો ભાઈ,
ઉપર મારજો જો.
48 રૂપિયા, 148, 48 રૂપિયા, 49, 50, 51,
સારું ચાલે.
156, 56 રૂપિયા,
ગોળા બહુ હાર્યો.
57, 58, 63 રૂપિયા,
ગોળા સુપર હો. ઉભા બોલે બોલે. આ મૂકો, હાલો ભાઈ.
શું ભાવ આવ્યો? 163 રૂપિયા ભાવ આવે છે આ વખત.
30 રૂપિયા, 130, 30 રૂપિયા, 130 ને 31, 32, 33, 34, 34 રૂપિયા, 134, 34 ને 134 રૂપિયા, 134, 134 રૂપિયા, 134 આપી દઉં.
કનુભાઈ, બોલવું જોઈએ ને તમારે. તમે
34 ને ત્રણ વાર બાવિયા.
કનુભાઈ હું એકલા બોલે.
134.
એ ભાઈ રાણા સાહેબ આવ્યા, બોલો.
85, 85, 89, 90,
એને ખબર નથી. આ ઉભો રે, પાંચ ઉપર તારા વકીલે ડબકો છે તેલ કરી હવે.
84 રૂપિયા, 84 84, 85 ને ત્રણ વાર શ્રીરામ 85 રૂપિયા.
85.
42, 43, 43, 44, 45, 48, 50, 50 રૂપિયા કરું આપણે 150, 50 રૂપિયા, 150, 51, 52, 53, 54, 54 રૂપિયા,
51 51.
એ એકલી લાવતો બીજી
154 ને
એક જ સરખું આવશે ગેરંટી.
એક જોઈ લઈ.
154, 55,
કલર નું ડિસ્પ્લે પણ સાઈઝ બહુ સારી.
155. ખાલી તો કરો યાર.
તમારે બહાર જાયેલા ભાઈ, મને ખબર છે.
155, 56, 156, 56 રૂપિયા, 156 58, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160 ને
160.
વિમાન આપો. કેટલા મૂકો ભાઈ? 25, 30, 35, કેટલા મૂકો? 21, 21 રૂપિયા બોલો ભાઈ, 21 રૂપિયા, 21 રૂપિયા, 21, 1 2 2 પોણા છે, 21, 21 ને કોનામાં 121 રૂપિયા બોલો ભાઈ, 21, 22, 31, 31 રૂપિયા બોલો ભાઈ, 131, 1 2 1.5, 131, 31 ને ભાઈ ચિંતા જરા.
131 રૂપિયા ભાવ આવ્યો.
32 બોલો. અપ્સરા. હલે ભાઈ, કેટલા મૂકો? એ ભાઈ, 35 કરો. અપ્સરા.
45 45.
વિમાન 21 અરે બાંધો ભાવ લાગ્યાનો હે 31 31 રૂપિયા બોલું ભાઈ 31 ભાવ છે 31 બોલું ભાઈ આમાં થઈ ક્યાં 31
45 45.
31 31 ને
32 કરો.
32 33 35 35 ને 34 36 36 38 41 44 45
34. 38. 42. Kanubhai હારી જાય ને કનુભાઈ.
51 151 51 ને 52 53 54 55 56 57 58 59 59 ને
હાલે કનુભાઈ. 45. કનુભાઈ.
159 રૂપિયા ભાવ આવ્યો છે.
20 20 23 22. વિમાન પડો ભાઈ. 160 60 રૂપિયા 60 60 રૂપિયા બોલું ભાઈ 60 રૂપિયા 60 162 164 65 65 રૂપિયા બોલું ભાઈ 65 રૂપિયા 65 રૂપિયા 165 66 70 70 72 72 રૂપિયા 172 73 74 73 રૂપિયા 74 બોલું 73 રૂપિયા 73 રૂપિયા 73 73 રૂપિયા 1 2 10 73 રૂપિયા 1 2 10 75 76 77 78 78 78 78 78 79 80 81 82 82 82 રૂપિયા 82 82 83 84 85 86 87 87 87 87 રૂપિયા બોલું ભાઈ 87 87 ને 88 89 90 91 92 93 94 95 1 2 વાર 96 96 1 2 વાર ને 3 વાર.
196 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
120 20 રૂપિયા બોલું ભાઈ 120 રૂપિયા 1 20 રૂપિયા 20 રૂપિયા 20 120 21 21 રૂપિયા બોલું ભાઈ 21 રૂપિયા 21 રૂપિયા 1 2 જવા પોણે છે 22 23 24 25 25 25 રૂપિયા બોલું ભાઈ 25 રૂપિયા 1 2 જવા પોણે છે 25 રૂપિયા 25 ને છે ક્યાં 26 27 28 28 રૂપિયા બોલું ભાઈ 28 રૂપિયા બીજાના ભાઈ 28 28 29 30 31 31 31 ને બોલું છે ત્રણ વાર શિયાળા.
131 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો, જોઈ શકો.